વિદ્યાલય જંબુસરમાં જન સેવા એ જ પ્રભુ સેવાના ઉદ્દેશ સાથે 318મો નિઃશુલ્ક નેત્ર યજ્ઞ શંકરા Eye Hospital Mogar અને રોટરી ક્લબ ઓફ ભરૂચના સહયોગથી આયોજિત થયો, જેમાં મોટી સંખ્યામાં આંખના દર્દીઓએ નિદાન અને મફત સારવારનો લાભ લીધો હતો. આ સેવા યજ્ઞનું સફળ આયોજન આશીષભાઈ બારોટ તથા ગિરીશભાઈ ગોહિલે કર્યું હતું અને જરૂરિયાતમંદ દર્દીઓ માટે મફત શસ્ત્રક્રિયાની વ્યવસ્થા પણ શંકરા આઈ હોસ્પિટલમાં કરાઈ હતી.
જનસેવા એ જ પ્રભુ સેવાના મહામંત્રને આજના સમયમાં સાર્થક બનાવતી અનેક સેવાકીય પ્રવૃત્તિઓ દેશભરમાં ચાલી રહી છે. નવયુગ વિદ્યાલય જંબુસરમાં જનસેવા એ જ પ્રભુ સેવા અંતર્ગત જુદી જુદી સેવાકીય પ્રવૃત્તિઓ થતી રહે છે, જે અનુસંધાને 318મો નિશુલ્ક નેત્ર યજ્ઞ શંકરા Eye Hospital અને રોટરી ક્લબ ઓફ ભરૂચના સંયુક્ત ઉપક્રમે યોજાયો હતો, જેમાં ખૂબ મોટી સંખ્યામાં આંખના દર્દીઓએ લાભ લીધો હતો. આ સમગ્ર કેમ્પનું સફળ આયોજન આશીષભાઈ બારોટ તથા શ્રી ગિરીશભાઈ ગોહિલે સંભાળ્યું હતું. આ સેવા યજ્ઞમાં મોટી સંખ્યામાં આંખના દર્દીઓએ પોતાનું નિદાન કરાવ્યું અને જરૂરિયાતમંદોને મફત સારવારની સુવિધા પૂરી પાડવામાં આવી હતી. ઘણા દર્દીઓને સર્જરી માટે પસંદગી કરી, જે શંકરા હોસ્પિટલમાં મફત કરવામાં આવશે.
bharuch જિલ્લાના પનોતા પુત્ર, bharuch જિલ્લા માનવ સેવા સમાજ મંડળના અધ્યક્ષસ્થાપક, નવયુગ વિદ્યાલયના અધ્યક્ષસ્થાપક આદરણીય મગનભાઈ સોલંકી સાહેબ દ્વારા જનસેવા એ જ પ્રભુ સેવા, માનવ સેવા એ જ માધવ સેવા અંતર્ગત જુદી જુદી સેવાકીય પ્રવૃત્તિઓ થતી હતી. જે અનુસંધાને હાલમાં પણ નવયુગ વિદ્યાલયના પ્રમુખ શ્રી મહેશભાઈ સોલંકી સાહેબના માર્ગદર્શન હેઠળ જુદી જુદી સેવાકીય પ્રવૃત્તિઓ ચાલતી રહેલી છે. જે અનુસંધાને આજે નવયુગ વિદ્યાલયમાં 318મો નિઃશુલ્ક નેત્ર યજ્ઞ યોજાઈ રહ્યો છે, જે શંકરા Eye Hospital અને રોટરી ક્લબ ઓફ ભરૂચના સહયોગથી દર મહિનાના પહેલા રવિવારે આયોજિત થાય છે, જેમાં અત્યાર સુધીમાં 17,000થી વધારે મોતિયાના દર્દીઓના સફળ ઓપરેશન કરવામાં આવ્યા છે. અને જે લોકોને આંખના નંબર, વેલ, છારી, ઝામર આવા જે દર્દીઓ છે તેમને બસ દ્વારા શંકરા આઈ હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે. ત્યાં તેમને રહેવા, જમવા, મોતિયાનું ઓપરેશન કરી દવા, ચશ્મા અને પરત Jambusar લાવવાની તમામ સુવિધાઓ નિઃશુલ્ક હોય છે. આ સફળ કેમ્પનું આયોજન આદરણીય આશીષભાઈ બારોટ અને શ્રી ગિરીશભાઈ ગોહિલ સંભાળી રહ્યા છે. એમને હું શાળા પરિવાર વતી ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
જંબુસરના નવયુગ વિદ્યાલયમાં દર મહિનાના પહેલા રવિવારે માનવ સેવા એ જ માધવ સેવાના મંત્ર હેઠળ આ નેત્ર યજ્ઞનું આયોજન થાય છે. આજે યોજાયેલ 318મા કેમ્પમાં પણ લોકોનો ઉત્સાહ અપાર રહ્યો. ગામડા કે પછાત વિસ્તારના લોકોને સરળતાથી નેત્ર સારવાર ઉપલબ્ધ કરાવવાનો ઉદ્દેશ્ય છે, જે અનુસંધાને યોજાયેલ કેમ્પમાં ખૂબ મોટી સંખ્યામાં આંખના દર્દીઓએ લાભ લીધો હતો. આવા કેમ્પોનું આયોજન ચાલુ રહેશે, જેથી વધુમાં વધુ જરૂરિયાતમંદોને નજરની નિઃશુલ્ક સારવાર મળી.